ભરૂચના નર્મદા મૈયા નદીના કિનારેથી ઓડિશાના સાયકલિસ્ટ દીપક પ્રધાનનું આગમન થયું હતું. બાર જ્યોતિર્લિંગના દર્શન સાથે મોબાઈલ ઓછો ઉપયોગ કરવા પર ભાર મૂકી શરીર સ્વસ્થનો સંદેશો ફેલાવવા સાયકલ પ્રવાસે નીકળ્યા છે. ભરૂચ ખાતે આવી પહોંચતા સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ દ્વારા શેરપુરા ગામે સ્વાગત કરવામાં આવ્યું હતું.
દીપક પ્રધાન ઓડિશા કટક જિલ્લાથી આવી પહોંચતા ભરૂચના પ્રખ્યાત સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ દ્વારા શેરપુરા ગામે સ્વાગત કરવામાં આવ્યું હતું. દીપક પ્રધાન એક સાડીની દુકાનમાં કામ કરે છે અને આ બાર જ્યોતિર્લિંગ અને ચારધામની યાત્રા સાયકલ દ્વારા કરવા માટે એમને એમની દુકાનમાંથી ત્રણ મહિનાની રજા લીધી છે અને આ પ્રવાસે નીકળ્યા છે. અત્યાર સુધીમાં દીપકભાઈએ બત્રીસો કિલોમીટરની સાયકલ યાત્રા કરી ચૂક્યા છે અને આખું ભારત લગભગ સાત હજાર કિલોમીટર ફરી અને તેઓ આ સાયકલ યાત્રા દરમિયાન જે પણ યુવાનો એમને મળે છે એમને મોબાઈલનો ઓછો ઉપયોગ કરવો અને વધુમાં વધુ ફિઝિકલ ફિટનેસ પર ધ્યાન આપવું તેના પ્રત્યે જાગૃતિ ફેલાવે છે. ભરૂચના શ્વેતા વ્યાસની મુલાકાત દરમિયાન દીપકભાઈએ જણાવ્યું હતું કે તેઓ ચારધામ અને બાર જ્યોતિર્લિંગની પોતાની આ યાત્રા દરમિયાન આપણા ભારત દેશની સમૃદ્ધિ માટે પ્રાર્થના કરે છે અને વધુમાં વધુ યુવાઓ પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખે એ માટે એ લોકોને જાગૃત કરે છે.
નમસ્તે ભરૂચ. આજે હું સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ બીજા એક સાયકલિસ્ટ દીપકભાઈ પ્રધાનને લઈને આવી છું. દીપકભાઈ આપણા ભરૂચમાં કટક ઓડિશાથી આવ્યા છે અને મધ્યપ્રદેશ, છત્તીસગઢ થઈને ગુજરાતમાં આવી ચૂક્યા છે. લગભગ ત્રણ હજાર કિલોમીટરની સાયકલિંગ કરીને બારા જ્યોતિર્લિંગ અને ચાર ધામની યાત્રા કરવા નીકળ્યા છે. તો દીપકભાઈને આપણે પૂછીએ કે આ યાત્રાનો એમનો ઉદ્દેશ્ય શું છે. હાજી દીપકભાઈ, બતાઈએ.
मैम नमस्ते, मैं दीपक प्रधान फ्रॉम कटक उड़ीसा। चारों धाम बारह ज्योतिर्लिंग दर्शन के लिए मैं आज डेढ़ महीना हो गया निकलते हुए, और डेढ़ महीने में मतलब जहाँ भी दर्शन के लिए निकलता हूँ, जहाँ भी पहुँचता हूँ, बस देश की शांति और समृद्धि के लिए प्रार्थना करता हूँ। और सबसे मेन ज़रूरी जो है आपका फिजिकल फिटनेस, जो कि मतलब हर कोई इग्नोर करता है उसको, उसके लिए हर किसी को प्रेरित करता हूँ। और सबसे मतलब कहीं ज़्यादा स्टेट घूम चुका हूँ मैं अभी, लेकिन गुजरात में जो रिस्पॉन्स मुझे मिला बहुत अच्छा लगा।